બાયપાસ રોડને લઈને આજે એગોલા ગામના ખેડૂતોએ એકઠા થઈને ઢોલ વગાડીને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. સરકાર દ્વારા પાલનપુરમાંથી પસાર થતા અમદાવાદ આબુ રોડ નેશનલ હાઈવેને જોડતો ચિત્રાસણીથી જગાણા સુધી બાયપાસ રોડ મંજૂર કર્યો છે. જોકે બાયપાસ રોડને લઈને ખેડૂતો વિરોધ નોંધાવતા વિવાદ વકર્યો, જેને લઈને આજે પાલનપુરના એગોલા ગામના ખેડૂતો અને મહિલાઓએ એકઠા થઈને ઢોલ વગાડીને સરકાર અને તંત્ર વિરોધી સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો અને ચીમકી ઉચ્ચારી હતી કે જો બાયપાસ રોડ માટેની જમીન ત્રીસ મીટર નહીં કરાય તો અનેક ખેડૂતો જમીન વિહોણા થઈ જશે, જેથી જો અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આંદોલન કરીશું, પણ બાયપાસ રોડ નહીં થવા દઈએ. પાલનપુર શહેર અને હાઈવેની ટ્રાફિક સમસ્યાને લઈને ઘણા સમયથી બાયપાસ રોડની માંગણી હતી, જે માંગણીને લઈને સરકાર દ્વારા પાલનપુર નજીકથી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો. આ બાયપાસ રોડને લઈને પાલનપુર તાલુકાના અનેક ગામોના ખેડૂતોની મહામૂલી જમીન કપાઈ જતા અનેક ખેડૂતો જમીન વગરના થઈ જાય છે અને અમુક ખેડૂતોના બોર અને ફાર્મ હાઉસ પર રોડમાં આવે તેવી પરિસ્થિતિ હતા અને ગામોના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. અને આજે પાલનપુરના એગોલા ગામના ખેડૂતો અને મહિલાઓ આજે ગામના મંદિર આગળ એકત્રિત થયા હતા અને જ્યાં મહિલાઓએ છાજિયા લઈને તેમજ ખેડૂતોએ સરકાર અને તંત્ર વિરોધી બાયપાસ હાય હાયના નારેબાજી સાથેને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. ખેડૂતો રોષ વ્યક્ત કરતા કહ્યું કે બાયપાસ રોડનો અમને કોઈ વિરોધ નથી, અમે સરકાર સાથે છીએ, પરંતુ ક્યાંક ત્રીસ મીટર જમીન સંપાદન કરી રહ્યા છે તો ક્યાંક સાઠ મીટર અને અમારા ગામમાં સો મીટર જમીન સંપાદન કરવામાં આવી રહી છે, જેથી તંત્ર દ્વારા ત્રીસ મીટર રોડની કામગીરી કરવામાં આવે અને તેનું આજના બજાર ભાવ પ્રમાણે પૂરતું વળતર આપવામાં નહીં આવે તો અમારી જમીનો જતી રહેશે અને અમને મરવાના દિવસો આવશે. જો અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
હું એગોલાનો વતની છું. અમારા એગોલા ગામે બાયપાસની જમીન જે બસો ફૂટ જાય છે, બીજી જગ્યાએ અઢીસો ફૂટ જાય છે, તો કોઈ જગ્યાએ ત્રણસો ફૂટ જાય છે. આ જે સરકારનો અન્યાય છે, ખરેખર તો બાયપાસની આટલી જરૂર છે પણ નહીં. બાયપાસ સો ફૂટ નીકળે તો પણ અત્યારે ચાલે તેવી પરિસ્થિતિ છે, કારણ કે ડબલ રોડ થઈ શકે અને સાઈડમાં જગ્યા પણ વધી શકે છે. હવે જો બસો ફૂટ અને અઢીસો ફૂટ ત્રણસો ફૂટ કાપવામાં આવે તો ગામની અંદરથી ખેડૂતોની જમીનો વધારે પડતી જાય છે અને ખેડૂત ખેતી વિહોણો પણ બની જાય છે. હવે આવા ખેડૂતો આપણે ક્યાં મૂકવા એ મોટો પ્રશ્ન છે. આવા ખેડૂતોને ક્યાં જગ્યા આપી એ પણ મોટો પ્રશ્ન છે. બીજું કે ખેડૂતોને એના પ્રમાણમાં વળતર પણ મળતું નથી, જંત્રીના ભાવો બહુ નીચા છે, બજાર ભાવની કિંમતો ઘણી ઊંચી છે, તો ખેડૂત બીજી કોઈ જગ્યાએ જમીન લઈ શકશે નહીં. તો ખરેખર હાલ ખેડૂતની પરિસ્થિતિ એવી છે કે એને આત્મવિલોપન સિવાય કોઈ વિકલ્પ નથી. જો ખેડૂત અત્યારે જે હાય હાય કરે છે ને, એ હાય હાય પોતે ઉપરથી નહીં કરતો, પરંતુ ખેડૂત પોતાના અંતરના આત્માને ઉમળકાથી આવે છે અને અંતરનો આત્મા બોલે છે અને એની હાય હાય છે. અને જો આવી હાય હાય ચાલુ રહેશે અને જો આ પ્રમાણે જો સરકાર એની પાસે કોઈ પગલાં નહીં લે તો ખરેખર ખેડૂતો આ હાય હાય છે ગાંધીનગર સુધી લાવશે. અને જ્યારે આ કાફલો જ્યારે જો ગાંધીનગર સુધી આવશે તો પાલનપુરથી ગાંધીનગર સુધીની એક જ લાઈન થશે એવું પણ અમને ખ્યાલ છે. એટલે ખેડૂતોના પ્રશ્નોને જો સાંભળવામાં નહીં આવે અને જો કદાચ સરકાર આ પ્રમાણના પગલાં નહીં લે તો ખેડૂત આવતી વખતે જિલ્લા બનાસકાંઠા જે કે જિલ્લા તાલુકાની જે કોઈ ચૂંટણી આવે છે એનો સખત બહિષ્કાર કરશે.
મારું નામ લક્ષ્મીબેન, અમે ચૌહાણ પરિવારથી છીએ. અમારે ખેતરમાં રોડ હેડે છે, એના માટે અમારી માગણી સો સો ફૂટ હેડવાની જ છે. પછી બીજું અમારે કે અમારે અમારા છોકરાઓને કોઈ ઢોર ઢોખર રાખવો હોય તો રાખી શકે, પણ અમારે રોડ સો ફૂટનો થશે તો ભલે, ન કે અમે આગળ આંદોલન કરવા તૈયાર છીએ. મારશી તો અમે મરવા તૈયાર, પણ જમી અમે જવા દઈએ નહીં સર. અને બીજું કે અમારે લોકોમાં વળતર આ ઊંચી કિંમતની છે જમીન અને અત્યારે દાદ દાદાની રાખેલી છે, એના કરતાં પણ આ જમીનનું કોઈ મૂલ્ય નથી સરકાર તરફથી. પણ જે સરકાર તરફથી જે મૂલ્ય ના જાહેર થાય તો જ અમે બજારી ભાવે અમે આપવા તૈયાર થઈશું, ન કે રોડ અમે બનવા નહીં દઈએ એટલે નહીં દઈએ.
પાલનપુરના ચિત્રાસણીથી જગાણા ગામ સુધી અમદાવાદ આબુ રોડ નેશનલ હાઈવેને જોડતા અંદાજે છવ્વીસ કિલોમીટરના બાયપાસ રોડમાં અનેક ગામોના ખેડૂતોની જમીન કપાઈ જતા ખેડૂતોએ અગાઉ કલેક્ટરને રજૂઆત કરી હતી. જોકે આ બાબતને લઈને ખેડૂત આગેવાનોએ દિલ્હીમાં જઈને ખેડૂત નેતા રાકેશ ટિકૈત સાથે પણ મુલાકાત કરીને ખેડૂતોને ન્યાય અપાવવાની અપીલ કરી હતી. જોકે તંત્ર દ્વારા ખેડૂતોની માંગ સ્વીકારવામાં ન આવતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે ખેડૂતોના હિતમાં કામ થાય છે કે તંત્ર ખેડૂતોને જમીન વિહોણા કરે છે.